નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આજકા ભારત ન્યૂઝ. પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના ભીલવણ ગામે કેન્દ્રીય મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત સાહેબે પીડિત પરિવારની મુલાકાત લીધી. તેઓની સાથે મોટી સંખ્યામાં અધિકારીઓ, પદાધિકારીઓ હાજર રહ્યા હતા. સાહેબે જણાવ્યું હતું કે આ ઘટના ખૂબ જ દુઃખદ ઘટના છે. જે પણ આરોપીઓ અને આ ઘટનામાં સામેલ હશે તેમને છોડવામાં નહીં આવે. તેમને કડકમાં કડક પગલાં લઈ તેઓને સજા કરવામાં આવશે તેવું પણ સાહેબે જણાવ્યું હતું. રિપોર્ટર ઇકબાલ શાહ, આજકા ભારત ન્યૂઝ, પાટણ.
સાથે પધારેલા તમામ પદાધિકારીઓ, અધિકારીઓ, સમાજના આગેવાનો, આજે ભીલવણ ગામે એક બનાવ બન્યો હતો. બનાવ બહુ દુઃખદ હતો. વર્ષોથી આપણી પરંપરા આવી છે કે સામાજિક દ્રષ્ટિથી કોઈ પણ ઘેર સુખ દુઃખનો પ્રસંગ હોય તો ગામના લોકો એકત્ર થઈને કામ કરતા હોય છે. પણ અહીં આગળ તો માત્ર ડીજી વગાડવું એ પણ એક મોટો ગુનો અને બહુમતી સમાજ હોય એના કારણે ગામના લોકોને ઘણી બધી તકલીફો આજે ગામના લોકોએ જણાવી છે. એના કારણે સરકારશ્રીએ તમામ કડક એક્શન લીધા છે. તેની સાથે સાથે એ પણ ખાતરી આપી છે કે કોઈ પણ જાતનો જે લોકોએ આમાં ગુનેગાર છે, એક પણ ગુનેગાર બચશે નહીં, એના ઉપર ચોક્કસ પ્રકારે કાર્યવાહી થવાની છે. તેની સાથે સાથે અનેક પ્રકારના અન્યાયો ગામતરમાં કેટલાય સમયથી ગમે તેટલા પ્લોટો માગે તો પણ અમુક સમાજના ભાઈઓને જ મળે, બાકીના કોઈ પણ સમાજના ભાઈને આજે પણ આપવામાં આવતા નથી. ગામવાડી જોતી હોય તો ગામમાં પણ આ પ્રકારની વ્યવસ્થા નથી. સરકાર આ પ્રકારે પણ પોઝિટિવપણે વિચાર્યું છે અને જે લોકો છે એમને ખાતરી આપવામાં આવે છે કે આપ જરા પણ ચિંતા કરશો નહીં, સરકાર તમારી સાથે છે.